મતલબ આપણે ગુજરાતની વાત કરીએ તો બ્લેક કલર સૌથી ફેવરેટ હોય છે ગર્લ્સનો ઓર લેડીઝનો, કેમ કે બ્લેક કલર એવી વસ્તુ છે જે પરમનન્ટ પહેરાય, એકદમ પરમનન્ટ કલર છે. દુપટ્ટો બી બહુ ફાઇન છે અને આનો જે પેન્ટ છે આ બી કોટન બેઝમાં બહુ જ ફાઇન છે. કોટન સિલ્કી ઉપરને જે દુપટ્ટા ફોર સાઇડ બોર્ડર્સમાં તમને અહીંયા પ્રિન્ટ મળવાની છે. મેઇન વસ્તુ છે અસ્તર. ક્વોલિટીના હિસાબે વાત કરીએ ને તો ક્વોલિટીમાં કોઈ વસ્તુ Ajit Zone કોમ્પ્રોમાઇઝ નથી કરતો. પ્રોપરલી તમને અહીંયા પૂરો વર્ક કરેલો મળે છે, પૂરો મલ્ટી થ્રેડ વર્કનો, અને જે સિક્વન્સનો જે ઉઠાવ છે આ બી મલ્ટી શેડેબલ છે, કેમ કે સિક્વન્સનો જે ઉઠાવ આવે છે આ એકદમ શાઇનિંગ ફૂલ ઓર મલ્ટી શેડમાં આવે છે. તમે જોઈ શકો કોટન રિયોન ચૌદ કેજીમાં છે, બહુ જ ફાઇન છે. ચૌદ કેજીમાં બહુ જ ફાઇન લાગે છે, કેમ કે ચૌદ કેજીનો બોટમ વ્હાઇટ કલરની કોમ્બિનેશનના સાથે આપી છે ઓર રામા ગ્રીન કલરના જે દુપટ્ટાના ઉપર ઓર હંડ્રેડ પર્સન્ટ કોટનના સાથે. અજીત ઝોનને ફોલો કરવું છે તમને, ખાલી Ajit Zone ફોલો કરશો ને તમને એકથી એક વેરાયટી ઓર ડિસન્ટથી ડિસન્ટ વેરાયટી તમને અહીંયા સુરતમાં મળી જશે. જય શ્રી કૃષ્ણ, હું માહિર રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સાવરિયા સિલ્ક એન્ડ દર્શકો, અત્યારે આપણે એકદમ વેરાયટી એકદમ યુનિક લઈને આવ્યા છે. યુનિક મતલબ એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ. આવો એક કોન્સેપ્ટ જે પરમાનન્ટ ઇન્ડિયામાં ચાલતો હોય, પરમાનન્ટ મતલબ હર એક લેડીને જોઈએ જ જોઈએ, જે કેઝ્યુઅલ વેરમાં, સેમી વેરમાં જે રેગ્યુલર પહેરતી હોય ગર્લ્સ યા લેડીઝ જેની બી વાત કરીએ એને બધાને પહેરતી હોય. ફર્સ્ટ આર્ટિકલ આપણે જોવા જઈએ તો ફર્સ્ટ આર્ટિકલ બહુ જ યુનિક છે. અત્યારે જે આર્ટિકલ લાવ્યા છે ને, આ જે કોન્સેપ્ટમાં ઊભો છું, આ કોન્સેપ્ટમાં તમે બેક સાઈડ જોઈ શકો, તમને બોટમ વેર જોવા મળે છે. બોટમ વેર પણ છે, સિંગલ કુર્તી જોઈએ સિંગલ કુર્તી પણ મળે, થ્રી પીસ જોઈએ થ્રી પીસ મળે, જે બી વેરાયટી જોઈએ, પ્લાઝો સેટ જોઈએ પ્લાઝો સેટ મળે, મતલબ હર એક વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. અત્યારે જે આપણે કોન્સેપ્ટ લઈને આવ્યા છે આ થ્રી પીસનો કોન્સેપ્ટ હોવાનો છે. થ્રી થ્રી પીસ કોન્સેપ્ટમાં એકદમ યુનિક આર્ટિકલ લઈને આવ્યો છે. તમે ફર્સ્ટ આર્ટિકલ જુઓ, તમે ફર્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. મસ્ટર્ડ કલરનો પેટર્ન છે. મસ્ટર્ડ કલરમાં ટોટલી અહીંયા તમે જોઈ શકો હેન્ડવર્ક કરેલો છે. હેન્ડવર્ક્સમાં મરૂન કલર્સની બુટ્ટીઓ આપેલી છે અને અહીંયા તમને ગોલ્ડન વર્કમાં ટોટલી ગોલ્ડન વર્ક મળે છે. ઓર ટોટલી તમને અહીંયા સાઇઝીસ મેન્શનના સાથે મળવાનું છે. આ મીડિયમ સાઇઝનો સેમ્પલ છે, તમે સેમ્પલની સાઇઝ જોઈ શકો, બહુ જ ફાઇન સેમ્પલ છે. મતલબ સેમ્પલની જે સાઇઝ છે આ એકદમ સ્ટાન્ડર્ડ મેન્ટેનના સાથે છે. વિથ બેક સાઇડ એની સાથે જે દુપટ્ટો આપ્યો છે બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, દુપટ્ટો બી બહુ ફાઇન છે અને આનો જે પેન્ટ છે આ બી કોટન બેઝમાં બહુ જ ફાઇન છે. કોટન સિલ્કી ઉપરને જે દુપટ્ટા ફોર સાઇડ બોર્ડર્સમાં તમને અહીંયા પ્રિન્ટ મળવાની છે. પ્રિન્ટના હિસાબે પેટર્ન્સ કરેલા છે. આવી રીતના પેટર્ન્સમાં યુનિક યુનિક આર્ટિકલ. તમે સેકન્ડ આર્ટિકલ બી જોઈ શકો, સેકન્ડ આર્ટિકલ બી બહુ જ ફાઇન છે. આજે એકદમ યુનિક ડિફરન્ટ કહી શકીએ આપણે, કેમ કે મલ્ટી થ્રેડ વર્કનો વર્ક કરેલો છે, પૂરો નેકેડ ભરેલો છે, નેકેડમાં નાની નાની બુટ્ટીઓ આપેલી છે. અહીંયા તમને થ્રેડ વર્કની એક લાઇન મળે છે બેઉ સાઈડમાં અને નીચે એક બુટ્ટો કરેલો છે. બુટ્ટામાં બહુ જ ફાઇન છે, નાની નાની બુટ્ટીઓ કરેલી છે બુટીઝમાં. ઓર બેક સાઈડ જે દુપટ્ટો આપ્યો છે આ ઓર્ગેન્ઝા બેઝમાં આપ્યો છે. તમે દુપટ્ટો જોઈ શકો, દુપટ્ટો બહુ જ ફાઇન છે અને સ્લીવ્સનો જે ગેટઅપ છે એની સાથે અંદર ઓર્ગેન્ઝાનો પેચ આપ્યો છે અને વિથ બુટ્ટા પેટર્નનો છે, વિથ કટેડ બોર્ડરના સાથે કોમ્બિનેશન બેસાડેલો છે. ઓર વિથ બોટમ જોઈ શકો તમે, બોટમમાં બહુ જ ફાઇન પેચ આપ્યો છે. આવી રીતના ફેન્સી આર્ટિકલ ઓર યુનિક આર્ટિકલ તમને જોઈતા હોય તો ખાલી અજીત ઝોનને ફોલો કરવું છે તમને. ખાલી Ajit Zone ફોલો કરશો ને તમને એકથી એક વેરાયટી ઓર ડિસન્ટથી ડિસન્ટ વેરાયટી તમને અહીંયા સુરતમાં મળી જશે.
નેક્સ્ટ આર્ટિકલ આર્ટિકલ જુઓ તમે, આર્ટિકલના ઉપર કોઈ વર્ડ નથી, કેમ કે આર્ટિકલ બહુ જ ફાઇન છે. તમે અહીંયા જીપીઓ લેસનો ટોટલી નેકમાં કામ કરેલો મળે છે, વી નેક્સમાં પેટર્ન્સ બનાવેલો છે. એની સ્લીવ્સ પણ જોઈ શકો, સ્લીવ્સ બહુ ગેટઅપફુલ છે. સ્લીવ્સમાં એકદમ કટિંગ બોર્ડરનો કામ આપ્યો છે. અહીંયા હેન્ડવર્કનો એક પેચ આપ્યો છે. હેન્ડવર્ક બહુ જ ફાઇન છે, બહુ યુનિક લાગે છે, કેમ કે પીછ ઉપર જે વ્હાઇટનો કોમ્બિનેશન બેસાડેલો છે, આ બહુ જ ફાઇન છે. ઓર નીચે તમે જોઈ શકો, નીચે બી તમને જીપીઓ લેસનો ટોટલી કામ મળવાનો છે. ઓર બોટમ્સમાં પ્લે ઓર વિથ કુર્તીઝમાં ટોટલી મેઇન વસ્તુ જે હોય છે ને, મેઇન વસ્તુ છે અસ્તર. ક્વોલિટીના હિસાબે વાત કરીએ ને તો ક્વોલિટીમાં કોઈ વસ્તુ અજીત ઝોન કોમ્પ્રોમાઇઝ નથી કરતો, કેમ કે કોમ્પ્રોમાઇઝ કરવાની ગણતરી આપણે ત્યાં શબ્દ જ નથી, કેમ કે આપણે ત્યાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા, કેમ કે કોઈ બી વસ્તુમાં આપણે પ્રોપર ક્વોલિટીના સાથે મેન્શન આપીએ છીએ. નેક્સ્ટ આર્ટિકલ નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. આ જો તમે, મલ્ટી થ્રેડ વર્કનો વર્ક કરેલો છે, બહુ જ ફાઇન વર્ક છે. આ જો, અને નાના નાના જે બુટ્ટા આપેલા છે, બહુ જ ફાઇન છે. ઓર કોમ્બિનેશન ઓર કલર કોમ્બિનેશનથી બહુ જ મસ્ત છે. ઓર એની તમે બોટમ પણ જોઈ શકો, બોટમમાં બી તમને ટોટલી વર્ક મળવાનો છે, સ્લીવ્સમાં ટોટલી વર્ક મળવાનો છે. આવી રીતની નેકેડ પેટર્નમાં ઓર યુનિક યુનિક પેટર્ન્સમાં. અને એની જે દુપટ્ટો છે, દુપટ્ટો બહુ જ ફાઇન છે. આ જો તમે દુપટ્ટો દુપટ્ટો ડિજિટલ પ્રિન્ટમાં આવેલો છે. જે ફ્લોરેશન છે, એનું જે એટ્રેક્શન છે અને ફ્લોરેશન એવો લાગે છે જે લાઈવ ફ્લોરેશન હોય, આવી રીતનો ફ્લોરેશન પેટર્ન લાગે છે. નેક્સ્ટ આર્ટિકલ, વાત તો એની કરીએ જ નહીં, કેમ કે આ પીસ એવું ફેવરેટ છે ને કે બધાનો ફેવરેટ હોય છે, કેમ કે બ્લેક કલર એવું કોમ્બિનેશન હોય છે કે બધાને ગમી જ જાય. મતલબ આપણે ગુજરાતની વાત કરીએ તો બ્લેક કલર સૌથી ફેવરેટ હોય છે ગર્લ્સનો ઓર લેડીઝનો, કેમ કે બ્લેક કલર એવી વસ્તુ છે જે પરમનન્ટ પહેરાય, એકદમ પરમનન્ટ કલર છે. બ્લેક કલરમાં બહુ જ ફાઇન છે અને પૂરો ભરેલો છે. તમે જોઈ શકો, પ્રોપરલી તમને અહીંયા પૂરો વર્ક કરેલો મળે છે, પૂરો મલ્ટી થ્રેડ વર્કનો. અને જે સિક્વન્સનો જે ઉઠાવ છે, આ બી મલ્ટી શેડેબલ છે, કેમ કે સિક્વન્સનો જે ઉઠાવ આવે છે, આ એકદમ શાઇનિંગફુલ ઓર મલ્ટી શેડમાં આવે છે. ઓર નીચે પણ જોઈ શકો તમે, મલ્ટી સિક્વન્સનો ઓર જીપીઓ લેસનો ટોટલી કામ કરેલો છે. જે લેસનો કોમ્બિનેશન આપ્યો છે, બહુ જ ફાઇન છે. એનો જે દુપટ્ટો છે, આ પ્યોરનો દુપટ્ટો છે, બહુ જ ફાઇન છે. આ જો તમે, દુપટ્ટામાં ક્રશેબલ આપ્યો છે અને બહુ જ ફાઇન છે. આ જો તમે સિક્વન્સ બેઝ ઓર બોટમ્સમાં તમને અહીંયા બોટમમાં પટ્ટી મળવાની છે પ્રોપરલી સિક્વન્સના સાથે, કેમ કે આ બધા તમે સ્ક્રીનશોટ લઈને બી તમે ગમે ત્યાં બેસેલો હોય, તમે ઘરે બેસીને બી બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. માત્ર તમે પંદરથી વીસ હજાર મૂકીને બી એક ધંધો સ્ટાર્ટ કરવો હોય તો અજીત ઝોન તમને આ પ્રોવાઇડેશન કરશે. તમને એક નાનાથી નાનાથી બજેટ, જે તમારો બજેટ હોય, તમારો પંદર છે, વીસ છે, પચીસ છે, ગમે ત્યાંથી સ્ટાર્ટ કરવું હોય, અહીંયાથી તમને સપોર્ટ કરશે ખાલી અજીત ઝોન. કેમ કે માલના સાથે સાથે અજીત ઝોન માલ તો વેચે જ છે, માલની સાથે સાથે તમને ગાઈડન્સ પણ આપે છે. તમને એવું કદાચ લાગતો હોય કે તમને એક બિઝનેસ કરવું છે અને ઘરે બેસેલા તમે એક લેડીઝ છો ઓર તમે હાઉસવાઈફ છો ઓર હાઉસવાઈફ બેસીને તમે દિવસભરમાં કંઈ જ નહીં કરતા હો ને તમને એક સારો ધંધો કરવો હોય, પંદરથી વીસ હજાર મૂકીને તમને સારો ધંધો કરવો હોય, તો તમને ગાઈડન્સના સાથે, માલના સાથે બધું જ વેરાયટી તમને અજીત ઝોન આપશે. નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો, કોટન રિયોન ચૌદ કેજીમાં છે, બહુ જ ફાઇન છે. ચૌદ કેજીમાં બહુ જ ફાઇન લાગે છે, કેમ કે ચૌદ કેજીનો કેજીનો જે વેટ આવે છે, બહુ જ ફાઇન લાગે છે. તમને વર્ક બી જોઈ શકો, મલ્ટી શેડમાં ટોટલી વર્ક છે. ઓર જે બોટમ છે, કોમ્બિનેશનના હિસાબે બોટમ વ્હાઇટ કલરની કોમ્બિનેશનના સાથે આપી છે ઓર રામા ગ્રીન કલરના જે દુપટ્ટાના ઉપર ઓર હંડ્રેડ પર્સન્ટ કોટનના સાથે બહુ જ ફાઇન. મતલબ આગળ જે સમર વેર આવે છે, તો સમર વેરના હિસાબે બી આ બહુ જ ફાઇન ચાલશે ઓર આવી રીતના કોન્સેપ્ટ ચાલે છે. નેક્સ્ટ આર્ટિકલ વ્હાઇટ કલરના કોમ્બિનેશનના સાથે એનો જે નેક પેટર્ન છે, બહુ જ ફાઇન છે. આ જો, નેકની જે સ્ટાઇલ કઈ છે એની બહુ જ ફાઇન છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન છે ઓર નીચે ટોટલી જીપીઓ લેસનો ટોટલી પટ્ટો આપ્યો છે. ઓર બોટમ્સમાં બી તમને વ્હાઇટ કલરની લેસ મળવાની છે નેટની ટોટલી ફિનિશિંગના સાથે. ઓર બોટમ્સ વાઇઝ ઓર ક્વોલિટી વાઇઝ ઓર દુપટ્ટો, તમે દુપટ્ટો તો બહુ જ ફાઇન છે. આજે એકદમ સોફ્ટ, મતલબ જે ફિલિંગ છે ને ફેબ્રિકની, આ બહુ જ ફાઇન છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે. કેમ તમે બધા સ્ક્રીનશોટ તો લઈ જ લીધા હશે, કેમ કે સ્ક્રીનશોટ લઈ લેજો તમે. સ્ક્રીન ઉપર નંબર જે બ્લિંક બ્લિંક થાય છે એના ઉપર ખાલી ખાલી સ્ક્રીનશોટ મોકલાવાના છે ઓર અમારી ટીમ તમારા માટે સપોર્ટિવ માટે તૈયાર બેસેલી છે. ખાલી કોલ કરવાનો છે. કોલના સાથે સાથે તમને પ્રોપરલી તમને રેટ, બધું જ વેરાયટી, જે કોન્સેપ્ટ જોઈએ છે, આ કોન્સેપ્ટ બધું જ તમને બતાવી દેશે. ઓર એની સિવાય કુર્તીના સિવાય સિવાય બી એની સિવાય બી તમને બોટમ વેર જોઈતી હોય, બોટમ વેર મળી જશે, જે માત્ર પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય. ઓર કુર્તીસ તમને રેટ મનમાં લાગતી હશે કે યાર, બતાવી દઈએ તો રેટ સારો રહે અમારા માટે. નાઇન્ટી નાઇન રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે. ખાલી નાઇન્ટી નાઇન રૂપીસથી અમારી ત્યાં કુર્તીઝની વેરાયટી સ્ટાર્ટ થાય છે. ઓર આવી રીતે વેરાયટીની તમારી શોપ માટે બાય કરવું હોય તો આવી રીતની વેરાયટી તમે તમારી અહીંયા શોપ અહીંયાથી લઈ જાવીને તમે અહીંયાથી વેચી શકો. બધી જ વેરાયટી તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં મળવાની છે. મળીએ નયા કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.